વડોદરા શહેરના નગરજનો હાલમાં બેવડી ઋતુનો અનુભવ કરી રહ્યા છે, ત્યારે વાયરલ ફ્લૂના કેસોમાં પણ વધારો જોવા મળી રહ્યો છે. વડોદરા શહેરમાં બેવડી ઋતુ અનુભવાઈ રહી છે, ત્યારે વાયરલ ફ્લૂના કેસોમાં પણ નોંધપાત્ર વધારો જોવા મળી રહ્યો છે. એક તરફ શહેરમાં કોરોનાના પાંચ પાંચ કેસ નોંધાઈ ગયા, ત્યારે હવે વાયરલ ફ્લૂના કેસો વધતા સરકારી અને ખાનગી હોસ્પિટલમાં દર્દીઓનો ધસારો જોવા મળી રહ્યો છે. આ અંગે કારેલીબાગ ચેપીરોગ હોસ્પિટલના તબીબે જણાવ્યું કે હાલ આપણે બેવડી ઋતુઓનો અનુભવ કરી રહ્યા છે. સવારના અને રાતના સમયે થોડીક ઠંડક હોય છે, બપોરે ગરમી હોય છે, ત્યારે આ જે વાતાવરણ બદલાય છે એ વાયરસના ગ્રોથમાં અનુકૂળ હોય છે, જેના કારણે અત્યારે સ્વાઇન ફ્લૂના વાયરલ રોગોના લક્ષણો લોકોમાં જોવા મળી રહ્યા છે. એટલે દર વર્ષની જેમ આ વર્ષે પણ વાયરલ ફીવરના કેસોમાં વધારો જોવા મળી રહ્યો છે. હાલ ચેપી રોગ હોસ્પિટલમાં વીસ દર્દીઓ વાયરલ ફીવરના દાખલ છે. તકેદારીમાં જ્યાં પબ્લિક ભેગી થતી હોય, જે ત્યાં જ્યારે જવાનું થાય ત્યાં જરૂરી માસ્કનો ઉપયોગ કરવો જોઈએ, જેથી વાયરસનું ટ્રાન્સમિશન થતું હોય તો તે અટકી શકે છે અને ઇમ્યુનિટી વધે એ માટે લાઇફસ્ટાઇલ અને આયુર્વેદિક ઉકાળો લઈ સ્વાસ્થ્યની જાળવણી કરવા તબીબો દ્વારા સૂચનાઓ આપવામાં આવી છે.
એ વાયરસના ગ્રોથ માટે બહુ ફેવરેબલ હોય અને એના કારણથી જ તમે જાણતા હશો કે અત્યારે સ્વાઇન ફ્લૂના અને આ ટાઈપના જે વાયરલ ડિસીઝીસ છે એના રોગો વધારે પ્રમાણમાં જોવા મળતા હોય. તો એ જ રીતે દર વર્ષની જેમ આ વર્ષે પણ વાયરલ ફીવરના જે કેસીસ છે એમાં હાલમાં વધારો જોવા મળી રહ્યો છે. આપણી પાસે હાલ વીસેક પેશન્ટ એવા વાયરલ ફીવરના એડમિટ.